ઓટો રિક્ષામાં ભુલી ગયેલ બેગ શોધી કાઢી અરજદારને પરત સોંપતી મહીધરપુરા પોલીસની સર્વેલન્સ ટીમ. માન્ય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર એક સાહેબ શ્રી નાઓએ પ્રજાજનને મદદરૂપ થઈ પ્રજાજનના પ્રશ્નોનો ઉકેલ લાવવા આપેલ સૂચના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન સાહેબ શ્રી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એમ ચૌહાણ નાઓની રાહબરી હેઠળ મહીધરપુરા સર્વેલન્સ માણસો પ્રયત્નશીલ હતા. તે દરમિયાન ગત તારીખ એક દસ બે હજાર ચોવીસના રોજ અરજદાર અહેમદ બિન અબ્દુલ્લાહ નાઓની દીકરી તથા પત્ની રિંગ રોડ પશુપતિ માર્કેટથી કપડાની ખરીદી કરેલ અને તે સામાન લઈને ઝાંપા બજાર ખાતે જવા માટે ઓટો રિક્ષામાં બેસેલ અને નવાપુરા ખાતે ખરીદી કરવા માટે ઉતરેલ. તે સમયે બેગ રિક્ષામાં રહી ગયેલ હોય, જે બેગમાં લગ્નની ખરીદીના કપડાં, જેની કિંમત આશરે પંદર હજારની થતી હોય, જે બેગ શોધી આપતા મદદ માંગતા અત્રેના surveillance police sub inspector H R Chaudhary નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ મોહનભાઈ કાનસિંગભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ દેવાંગભાઈ નારાયણભાઈ નાઓ તુરંત જ સીસીટીવી કેમેરા ચેક કરી રિક્ષા ચાલકનો સંપર્ક કરી સદર અરજદારની બેગ શોધીને અરજદાર નાઓને સદર બેગ સહી સલામત સોંપી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.